થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં ડોક્ટરની ઘોર બેદરકારી, બાળક પછી માતાનું પણ મૃત્યુ. મૃત્યુ બાદ પણ ઓક્સિજન ચાલુ રાખ્યું, મૃતદેહ સાથે નાટક ચાલ્યું. થરાદ તાલુકાના લોડલોર ગામની વર્ષાબેન મુકેશભાઈ ઠાકોરને ગર્ભાવસ્થાની તબિયત લથડતા પરિવારજનો દ્વારા તેમને રાત્રે અંદાજે 8 વાગ્યે થરાદની ખાનગી ક્રિષ્ના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં પહોંચ્યા બાદ તબીબોએ તપાસ કરી તો તેમની સાથેનો ગર્ભસ્થ બાળક પહેલેથી જ મૃત જાહેર થયો હતો. પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે જ્યાં તાત્કાલિક ઓપરેશન અથવા ઇમરજન્સી સારવાર આપવાની જરૂર હતી, તે દવાખાનાએ 6 કલાક સુધી કોઈ ગંભીર પગલાં ન લીધા. પરિણામે બાળક બાદ વર્ષાબેનનું પણ સવારે 3 વાગ્યે કરુણ અવસાન થયું. મૃત્યુ થયા બાદ પણ વર્ષાબેનને ઓક્સિજન પર રાખવામાં આવી હતી, જ્યારે તેઓને હૃદય ધબકતું નહોતું અને કોઈ શ્વાસ ચાલતો નહોતો. માત્ર દોષ ઢાંકી શકાય અને રજિસ્ટરમાં ઉપચાર ચાલુ છે બતાવી શકાય એટલા માટે મૃતદેહ સાથે નાટક કરાયું. મારું બાળક પહેલા મર્યું, પણ તેમની બેદરકારીથી મારા ઘરના દીવાને પણ ગુમાવવી પડી અને એ પણ જીવતા હોય તેમ ઓક્સિજન આપીને હોસ્પિટલે નાટક રજૂ કર્યું. આવું તો પશ્ચાતાપ કરાવનાર છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
9 વાગે 9:30 એટલે ગાડી કીધું કે માં ઓપરેશન કરવું પડશે, તો નોર્મલ ખાશે બી હજી તે ખાશે તો કરશું, નકર ઓપરેશન કરવું પડશે. તો અમે કીધું રેડી. તો અમે હવાર પડે એટલે 24 કલાક વાગ્યો, હજી થઈ જશે. એમ કરતા કરતા મેં 3 વાગ્યા અમે ડોક્ટરે કીધું, સાહેબ ઓપરેશન કરાવો, થોડું બેસી જાય છે આ નથી દુઃખ ખમાતો. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. એવી એવી મને રોડી રોડી મોયલા ભાગવત આવા જીધું. મેં બારને આડી વળી ગઈ સાહેબને કીધું, સાહેબ તમે ઓપરેશન કરાવો અને મારે થોડી બહુ દુઃખ ખમાય. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. મને એ કીધું દેવાનું.
અમને શું થયું હાલમાં હવે?
હવે તમે શું કરવા શું શું સાહેબ જાણી ગયા. મને તો કઈ અમે તો બાબાજી ભાવડા ઓક્સિજન છે, ભાવડા નહીં, ઓક્સિજન છે. હવે
દવાખાનાનું નામ છે?
ના.
કયા ગામથી આવ્યા હતા તમે?
આ તો કદાચ હારે રસોડી ડોલર.
બોલો.
હા.
કઈ સમાજમાંથી છો?
ઠાકોર.
બોલો.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે 9 વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું, સાહેબ ઓપરેશન કરો આપણું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો. એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે 9 વાગ્યા, 9 વાગે અમે કીધું તમે ઓપરેશન કરો આપણું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા 2 વાગ્યા, 2 વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમન બધાને કાઢ્યા બારે, તમે બારે જો. પાસે બેનને અમે રેડી કરશે તો કે રેડી. પાછો 2:30 વાગે એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ, પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોવે અમે રાતે 9 વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતે બી બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમને કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં, એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હવે થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગ્યા.
અત્યારે બાળક મરી ગયું છે કે પછી એમની મા મરી ગઈ, શું છે?
કૃષ્ણ હોસ્પિટલમાં અમે બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ, બે.
કયું દવાખાનું છે?
કૃષ્ણ હોસ્પિટલ. અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ એની માં બચે, પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે, ડોક્ટર 10 વાર આવ્યો, છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે.
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગ્યા.
પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘરથી કૃષ્ણા હોસ્પિટલ થરાદની અંદર 9 વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતો. જો આજના પણ 4થી 5 વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા કૃષ્ણા હોસ્પિટલ થરાદ અને આપણા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી. છતાં કોઈ એફઆઈઆર દાખલ હજી કરવામાં આવી નથી. આજ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ. તો આના માટે શું કરો? હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે, તેના શું નિયમો છે, કઈ રીતે છે, કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે, અને અમને સાચો આવો ન્યાય ન્યાય તો છે અને અમારે માગણી જ મળવી જોઈએ. અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ ઉભા છે, એને નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેતજો. કૃષ્ણા હોસ્પિટલ થરાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વાસાગતમાં આવી કોઈ બેના બીજી ન જાય
બાળક ઓફ થઈ ગયો.
અને બાળક બી અંદર ઓફર છે, નહીં તો એમની ખામી છે ને.
ફરિયાદ નહીં નોંધાય તમે શું કરશો?
અમે આગળ પગલા ભરીશું, તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ.